જય હિન્દ મિત્રો. હવે ઘરે બેઠા જ મોબાઈલથી જ એફિડેવિટ કરીને તમે તમારા નામ, જન્મ તારીખ તેમજ અટકમાં ફેરફાર કરાવી શકો છો. ગુજરાત સરકારે નાગરિકોના નામ, અટક, જન્મ તારીખમાં સુધારાને અધિકૃત કરતા ગેજેટ પ્રસિદ્ધિ માટે બે નવી સેવાઓ જાહેર કરી છે, જેનાથી નાગરિકોને ત્વરિત પોતાનું નામ કે પછી અટક કે જન્મ તારીખમાં સુધારો બદલાવ કરાવવાનો લાભ મળશે. જેના આધારે તેઓ પોતાના અટકી પડેલા કે વિલંબિત થતા પાસપોર્ટ, શૈક્ષણિક કે અન્ય કોઈ પ્રક્રિયાની ગતિમાં વધારો કરાવી શકશે. સરકારી કે અર્ધ સરકારી કચેરીઓમાં વિસંગતતાઓ ઊભી થતી હોવાથી ઘણા નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે, જેને દૂર કરવાનો સરળ રસ્તો સરકારે કર્યો છે. સરકારી ગેજેટમાં જે નામ, અટક હોય તે સરકારી કચેરીઓમાં માન્ય રાખવામાં આવે છે. આ એપ્લિકેશન કરવા માટે તમારે official website e gazette dot Gujarat dot government dot in પર કરવાની રહેશે. આ વેબસાઇટ ઉપર કરવામાં આવતા ગેજેટ સાધારણ અને અસાધારણ ગેજેટની વ્યવસ્થા છે, એટલે કે જેમને સુધારા બાદ બદલાવ તાત્કાલિક જોઈતો હોય તેમણે રૂપિયા પચીસો ભર્યાથી માત્ર અરજી કર્યાના ત્રણ દિવસમાં ગેજેટ પ્રસિદ્ધિ મળી જશે, જેને અસાધારણ ગેજેટની સેવા તરીકે ઓળખવામાં આવશે. જ્યારે તે સિવાય રૂપિયા એક હજારની ફીમાં સપ્તાહમાં એક જ વાર અર્થાત ગુરુવારે જ જે ગેજેટની પ્રસિદ્ધિ સાધારણ વ્યવસ્થા ગણાશે. આ ફી નોન રિફંડેબલ રહેશે. આ વેબસાઇટનો હેલ્પલાઇન નંબર તેમજ ઈમેલ તમને સ્ક્રીન ઉપર જોવા મળી જ રહેશે. આ વેબસાઇટ ઉપર આવ્યા બાદ એક યુઝર આઈડી બનાવવાની રહેશે. યુઝર આઈડીને પોતાના મોબાઈલ નંબર ઓટીપીથી વેરિફિકેશન કરવાની રહેશે. લોગિન આઈડી અને પાસવર્ડ વડે લોગિન કરો, ત્યારબાદ દર્શાવતી સ્ક્રીન ઉપર અંગ્રેજી કે ગુજરાતી ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાતી કે અંગ્રેજી ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ જરૂરી વિગતો અને દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. સર્ચમાં ફોર્મનું સ્ટેટસ જાણી શકાશે. ત્યારબાદ ગેજેટ દર ગુરુવારે ક્યુઆર કોડ તથા ડિજિટલ સિગ્નેચર સાથે અપલોડ કરવામાં આવશે, જે વિનામૂલ્યે તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ રીતે તમે ઘરે બેઠા તમારા નામ, અટક તેમજ જન્મ તારીખમાં સુધારો કરી શકો છો. જો આ માહિતી તમારા માટે ઉપયોગી બની હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, શેર કરજો, જેથી આવી અવનવી ગુજરાત ગવર્મેન્ટની બહાર પડતી યોજનાઓ તેમજ માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ.